સ્ટેચ્યૂ ઓફ યુનિટી બાદ જંગલ સફારી પ્રવાસીઓનું માનીતું સ્થળ બન્યું. પ્રવાસીઓના પ્રવાહમાં જોવા મળ્યો મોટો ઉછાળો. નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે આવેલ વિશ્વનું સૌથી ઊંચું સ્મારક સ્ટેચ્યૂ ઓફ યુનિટી પ્રવાસીઓની પ્રથમ પસંદગી બન્યા બાદ હવે ત્યાં આવેલું જંગલ સફારી પાર્ક પ્રવાસીઓ માટે બીજા ક્રમનું સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વિદેશી પ્રવાસન સ્થળોની તર્જ પર નિર્મિત આ અત્યાધુનિક ઝુઓલોજીકલ પાર્કની મુલાકાત લેનારા પ્રવાસીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે. ખાસ કરીને રજાઓના દિવસોમાં દેશ વિદેશના સહેલાણીઓ અહીં વન્યજીવોને તેમના કુદરતી રહેઠાણ જેવા વાતાવરણમાં નિહાળવા માટે ઉમટી રહ્યા છે, જે ગુજરાત પ્રવાસન ક્ષેત્ર માટે એક મોટી ઉપલબ્ધિ માનવામાં આવે છે. આ જંગલ સફારી પાર્કને વૈશ્વિક કક્ષાની સુવિધાઓ સાથે સજ્જ કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ ખંડોના વિશિષ્ટ પ્રાણીઓ અને પક્ષીઓને રાખવામાં આવ્યા છે. અંદાજે ત્રણસો પંચોતેર એકર જેટલા વિશાળ વિસ્તારમાં પથરાયેલા પાર્કમાં એશિયાટિક સિંહ, રોયલ બેંગોલ ટાઈગર અને દીપડા જેવા વન્યજીવો આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ ઉપરાંત અહીં આવેલું વિશ્વનું સૌથી મોટું પક્ષીઘર પ્રવાસીઓને કુદરતના નિકટ હોવાનો અહેસાસ કરાવે છે. વહીવટીતંત્ર દ્વારા પ્રવાસીઓની સુવિધા માટે ઇલેક્ટ્રિક વાહનો અને ઓનલાઈન ટિકિટ બુકિંગ જેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેથી સહેલાણીઓ કોઈપણ અડચણ વગર સફારીનો આનંદ માણી શકે. પ્રવાસન વિશ્લેષકોના મતે જંગલ સફારીની લોકપ્રિયતાને કારણે સ્થાનિક સ્તરે રોજગારીની નવી તકો ઊભી થઈ છે અને હોટલ ઉદ્યોગને પણ મોટો વેગ મળ્યો છે. સ્ટેચ્યૂ ઓફ યુનિટી સત્તા મંડળ દ્વારા આગામી સમયમાં અહીં વન્યજીવોના સંવર્ધન અને સંશોધન માટે નવા પ્રકલ્પો શરૂ કરવાનું આયોજન છે. પ્રવાસીઓના અભૂતપૂર્વ પ્રતિસાદને જોતા જંગલ સફારી પાર્ક હવે નર્મદા જિલ્લાની આર્થિક ગતિવિધિઓનું મુખ્ય એન્જિન બની રહ્યું છે. પ્રકૃતિ અને વન્યજીવ પ્રેમીઓ માટે આ સ્થળ એક સંપૂર્ણ શૈક્ષણિક અને મનોરંજક પ્રવાસન સ્થળ તરીકે ઉભરી આવ્યું છે.
बहुत ही ब्यूटीफुल है, बहुत ही सुंदर है। ये ज़ू जो बनाया हुआ है, उसमें इतने variety of animals, birds, reptile सब कुछ है। बहुत ही सुंदर है। एक ही जगह पे सारे टाइप ऑफ एनिमल्स देखने को मिल जाएंगे।
जंगल सफारी में हमने बहुत ऐसे जानवर देखे जो आज तक मैंने कभी नहीं देखे थे। वाइट लायन हो गया, वाइट टाइगर हो गया और ऐसे सब चीज़ें जो इधर इन लोग ने लेके आए हैं। स्पेशली बर्ड सेंचुरी जो अभी जहाँ पर मैं हूँ, यहाँ पर हम खुद केज में हैं और बर्ड्स आज़ाद है।
हमारे आंकड़े के अनुसार करीब करीब दस लाख प्रवासी यहाँ पे घूम चुके हैं। विभिन्न प्रांतों से भारत के यहाँ पे आए थे और साथ में हम लोगों का जो मदद मिला है एस ओ यू के तरफ से, जो इन्होंने भारत पर्व और प्रकाश पर्व किया, उससे भी बहुत लोगों का यहाँ पे आना हुआ और जो अ, सरदार पटेल ज़ूलॉजिकल पार्क के लिए काफ़ी महत्वपूर्ण साल मैं कहूँगा।